વેરાવળમાં આવેલ દર્શન સ્કૂલ મામલે છેલ્લા ચાર વર્ષથી માહિતીના આધારે એક યુવાન લડત ચલાવી રહ્યો છે. જેના આધારે માહિતી માંગનાર રામજીભાઈનો આક્ષેપ છે કે વેરાવળથી ગાંધીનગર સુધી અનેક ધક્કા ખાધા, પરંતુ બોગસ ચીફ ઓફિસરના સહી સિક્કા થયાનું ફલિત થયા બાદ પણ શિક્ષણ બોર્ડ અને અધિકારીઓ દ્વારા માન્યતા રદ કરાતી નથી અને પોતાને ન્યાય અપાતો નથી. રામજીભાઈના મતે આ શાળા ગીચ રહેણાંક વિસ્તારમાં ગેરકાયદે બાંધકામ સાથે ચાલી રહી છે. તંત્ર જાણે છે કે પગલાં લેવામાં નિષ્ફળ જવાનું કારણ સમજાતું નથી.
આ જે શાળા છે ને એકદમ રહેણાંક અને ગીચ વિસ્તારમાં છે. એનાથી વધારે કહીએ તો એની જે સક્ષમ ઓથોરિટી દ્વારા જમીનને હેતુફેર કરવી જોઈએ, શિક્ષણને હેતુ કરવી જોઈએ, છતાં પણ એ અત્યારે રહેણાંકના હેતુ પર ચાલે છે ને તો આની માન્યતા માટે એની ચીફ ઓફિસરના બનાવટી સહી સિક્કા બનાવ્યા છે. એથી વધારે જો કહીએ તો સાહેબ એની એની ઉપર પોલીસ કેસ થયો છે. સાહેબ, તમામ નોકરશાહી પદ્ધતિથી આ તંત્ર ચાલે છે. એમાં તમામ અધિકારીઓ કહે છે કે આ માન્યતા રદ થવાને પાત્ર છે, પણ કોઈ માન્યતા રદ કરતું નથી. પત્ર વ્યવહાર કરી અને અધિકારીઓ પણ મન મનાવી લે છે અને એવું પણ અમને કહે છે અમને રાજકીય માણસોનો આમાં ઘણા બધા નડે છે. મારી સરકાર પાસે એવી જ માગણી છે કે જો આ ભારત દેશની અંદર કાયદો હોય તો આવો કાયદેસર બહાર પડ્યું છે આનું કૌભાંડ, તો આ કૌભાંડી સ્કૂલને કાયદેસર માન્યતા રદ કરવી જોઈએ.
દર્શન સ્કૂલના સંચાલક ભૂપેન્દ્ર વિઠલાણી શું કહે છે, આવો સાંભળીએ.
કાયદો સર્વોપરી છે. નિયમાનુસાર નગરપાલિકામાંથી મંજૂરી મેળવેલી છે, કોઈ બોગસ સહી સિક્કા કરવામાં આવેલા નથી અને જે કંઈ તપાસ થાય તો એમાં અમે પૂરો સાથ સહકાર આપવાના છીએ અને જે કંઈ સત્ય બહાર આવશે એ અમને શિરોમાન્ય છે. પણ અમે વિશ્વાસ સાથે કહીએ છીએ કે અમારી શાળા એમાં નિર્વિવાદ બહાર આવી અને રહેશે જ અને અમારી માન્યતા રદ કરવાનો કોઈ સવાલ આવતો નથી.
આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારી કેપી પટેલ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
દર્શન હાઈસ્કૂલ વેરાવળમાં જે તે વખતે માન્યતા વખતે દર્શન હાઈસ્કૂલના ટ્રસ્ટી દ્વારા નગરપાલિકાના બિલ્ડિંગના બીયુ પરમિશન અને અન્ય પ્રમાણપત્રો ત્યાં રજૂ કરેલા હતા અને એ ઉપર માન્યતા લઈ ગયેલા હતા. પણ કોઈ આરટીઆઈ કાર્યકર્તાએ અરજી કરીને માહિતી માંગતા અને એનું વેરીફાઈ કરતા નગરપાલિકામાં તપાસ કરાવતા બંધ બધા ડોક્યુમેન્ટ ફ્રોડ જણાયેલા હતા અને નગરપાલિકાએ પણ સો રૂપિયાના સ્ટેમ્પ પર એફિડેવિટ કરીને પણ લખીને આપેલ છે કે આ સહી અમારા નગરપાલિકાના કોઈ અધિકારીની નથી.